નમસ્કાર મિત્રો, Khedut Info YouTube ચેનલમાં આપ સર્વ સાથીઓનું સ્વાગત છે. મિત્રો, જાણીશું અત્યારના તાજા અને મહત્ત્વના હવામાન સમાચાર. તેના પહેલાં જે પણ મિત્રો આપણી યુટ્યુબ ચેનલમાં નવા છે તે મિત્રોને ખાસ વિનંતી કે વિડીયોને લાઇક કરી Khedut Info YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી મિત્રો તમને દરરોજના તાજા અને ચોમાસા અંગેના હવામાન સમાચાર Khedut Info YouTube ચેનલના માધ્યમથી મળી જાય. મિત્રો, ગુજરાતમાં હવેથી હવામાન ફરી એક વખત પલટાવાનું છે. મિત્રો, ભારેથી અતિભારે વરસાદ જોવા મળવાનો છે. વરસાદનો રાઉન્ડ ઘણા વિસ્તારોમાં ભારેથી અતિભારે જોવા મળી શકે છે. ગુજરાતમાં ફરી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે અને આગામી દિવસોમાં રાજ્યમાં ફરીથી નવો વરસાદનો રાઉન્ડ શરૂ થાય તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. મિત્રો, ચોમાસું પૂરું થતાં પહેલાં કેટલાક વિસ્તારોમાં ફરીથી ભારેથી અતિભારે વરસાદની સ્થિતિ જોવા મળવાની છે. બંગાળની ખાડીમાં એક સિસ્ટમ સર્જાવાની શક્યતાઓ છે અને તેની અસર ગુજરાત પર જોવા મળશે અને રાજ્યમાં ફરી જતાં જતાં ચોમાસું સક્રિય થાય તેવા સંકેતો દેખાઈ રહ્યા છે. ગુજરાતમાં હાલ મોટાભાગના વિસ્તારોમાં વરસાદ બંધ છે. માત્ર દક્ષિણના કેટલાક વિસ્તારોમાં છૂટો છવાયો વરસાદ પડી રહ્યો છે. વરસાદ બંધ હોવાના કારણે અનેક વિસ્તારોમાં હાલ ગરમીનું પ્રમાણ વધી રહ્યું છે. એક તરફ વરસાદ અને બીજી તરફ ચોમાસું વિદાય લઈ શકે તે માટેની અનુકૂળતા પરિસ્થિતિઓ સર્જાતી જોવા મળી છે. બંગાળની ખાડીમાં ફરીથી એક નવી વરસાદની સિસ્ટમ બનવાની છે. સૌપ્રથમ સાયક્લોનિક સર્ક્યુલેશન અને ત્યાર પછી મિત્રો તે મજબૂત બનીને લો પ્રેશર એરિયા બની જાય તેવી શક્યતાઓ છે. હવામાન વિભાગે પણ મિત્રો આગાહી કરી દીધી છે. 23 સપ્ટેમ્બરના રોજ પશ્ચિમ મધ્ય બંગાળની ખાડીમાં લો પ્રેશર એરિયા બની જશે અને પછી તે ભારતના ભૂભાગો તરફ આગળ વધશે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. આ સિસ્ટમ ઓડિશા, આંધ્રપ્રદેશ પરથી થઈને મહારાષ્ટ્રમાં પ્રવેશ કરશે. લો પ્રેશર એરિયા મહારાષ્ટ્ર પર પહોંચ્યા બાદ ગુજરાતમાં પણ તેની અસર જોવા મળી શકે છે. જે બાદ આ સિસ્ટમ ગુજરાત તરફ આગળ વધશે, જેથી રાજ્યના ઘણા વિસ્તારોમાં ફરીથી ભારેથી અતિભારે વરસાદ પડશે તેવી સંભાવનાઓ રહેલી છે. હાલની સ્થિતિ પ્રમાણે મિત્રો ગુજરાતમાં 25 સપ્ટેમ્બરની આસપાસ વરસાદનું પ્રમાણ વધવાનું શરૂ થઈ શકે છે અને ત્યારબાદ 4થી 5 દિવસ સુધી વરસાદી માહોલ જોવા મળશે. વધુમાં જાણીએ તો 25, 26 અને 27 સપ્ટેમ્બરના રોજ ભારે વરસાદની આગાહી છે. સૌરાષ્ટ્ર અને કચ્છ સિવાય તમામ વિસ્તારોમાં ગુજરાતના રિજનમાં સમાવેશ થાય છે, જેમાં મિત્રો ભારેથી અતિભારે મેઘતાંડવ જોવા મળી શકે છે. સૌપ્રથમ ગુજરાતમાં દક્ષિણ જિલ્લાઓ છે, જેમાં વલસાડ, નવસારી, સુરત, ડાંગ, તાપી, ભરૂચ અને નર્મદાના વિસ્તારોમાં વરસાદનું જોર વધશે અને કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ જોવા મળી શકે છે. વધુમાં જાણીએ તો છોટાઉદેપુર, વડોદરા, પંચમહાલ, અમદાવાદ તેમજ ગાંધીનગર, મહેસાણા, અરવલ્લી, મહેસાણા અને સૌરાષ્ટ્રના ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢ સહિત વિસ્તારોમાં વરસાદની શરૂઆત થતી જોવા મળવાની છે. આ ઉપરાંત સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતના અન્ય વિસ્તારોમાં પણ વરસાદની શક્યતાઓ રહેલી છે. ઘણા વિસ્તારો એવા છે જ્યાં હળવાથી મધ્યમ પ્રકારનો વરસાદ જોવા મળી શકે છે.